રિદ્ધિ સિદ્ધિ મિત્ર મંડળ દ્વારા કાળીયાબીડ લખૂભા હોલ ખાતે તુલસી વૃંદા વિવાહનું આયોજન કરવામાં આવ્યું. રિદ્ધિ સિદ્ધિ મિત્ર મંડળ કાળિયાબીડ વસાહત આયોજિત છેલ્લા 24 વર્ષથી પરંપરાગત ઉજવણીના ભાગરૂપે આ વર્ષે પણ તુલસી વૃંદા વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તુલસી વિવાહના આયોજન દરમિયાન વિવિધ મહોત્સવ પણ ઉજવાય છે. રિદ્ધિ સિદ્ધિ મિત્ર મંડળ આયોજિત આ વર્ષે પણ 8:30 કલાકે હસ્તમેળાપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ ધામધૂમથી તુલસી વિવાહનું આયોજન કરી તુલસી ચોક લખુભા હોલ ખાતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મુખ્યત્વે રંગોલી તેમજ આધુનિક લાઇટ ડેકોરેશનથી સમગ્ર વિસ્તારને શણગારવામાં આવ્યો હતો, જેમાં સંતો, મહંતો, રાજકીય અગ્રણીઓ, સરકારી અધિકારીઓ, વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પરેશભાઈ પંડ્યા, મનીષભાઈ દુધરેજિયા, દિલીપસિંહ વાળા, પાર્થભાઈ ગોંડલિયા, બળુભાઈ જાદવ, હરેશભાઈ વઘાસિયા, કિરીટસિંહ ચુડાસમા સહિત ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત રહી તુલસી વૃંદા વિવાહમાં જોડાયા હતા.
આપણી વચ્ચે 2021ની સાલમાં જેમને પરમ મિત્ર અનિલભાઈ સોલંકી ઉપસ્થિત છે, એમના સ્વાગત માટે હું હરેશભાઈ વઘાસિયાને વિનંતી કરીશ.
છે. સાથે જ રિદ્ધિ સિદ્ધિ મિત્ર મંડળને હાર્દિક શુભકામનાઓ અને આવા ભવ્ય આયોજન બદલ અભિનંદન પણ. તમામ લોકો બ્રહ્મદેવની આજ્ઞાને અનુસરી શાસ્ત્રોક્ત વિધિથી આ વિવાહ પ્રસંગને આગળ ઉપસ્થિતિ અચૂક રહે છે અને શુભેચ્છા સંદેશ પણ સર્વે તરફથી પાઠવવામાં આવે છે. ત્યારે આજના
પૂર્વ મેયર શ્રી
પ્રાપ્ત થયું છે અને એ શુભ પ્રસંગમાં તેઓ ઠાકોરજીની જાન લઈને નીકળ્યા છે અને માટે અત્રે અહીં.